ઉનામાં સર્વરોગ નિદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે તમે મેડિકલ કેમ્પમાં આવ્યા છે તો શું બતાવવા માટે આવ્યા છે ને
આ સાંભળીનો બતાવવા આવી હતી, પગમાં સાંભળીને ઓલું હતી, ડાઘા પડ્યા હતી, બતાવવા આવી હતી.
કોણ, શું શું તમને ડૉક્ટર નિદાનમાં શું કીધું છે ને શું દવા આપી છે કે નહીં?
એ દવા આપી, આ ટીપ આપી સોપડવાની ને ગોળી આપી.
ના, આજ માજી આજ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો કેટલો ખર્ચો તમારો બચી ગયો છે?
હા હા
બોલો.
હા.
બોલો બોલો, કેટલો ખર્ચો બચી ગયો તમારો?
ખર્ચો તો બસે, ઘણો ખર્ચો બચી જાય.
આ મેડિકલ કેમ્પથી તમે સંતુષ્ટ છો?
હા.
Rasik Chavda, trustee, Samvedna development foundation, પ્રમુખ, યુવા કોળી સમાજ ગુજરાત, તંત્રી, સંવેદના સાપ્તાહિક.
આજે મેડિકલ કેમ્પ રાખ્યો છે આપણને.
મારી સંસ્થા સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે અમે સર્વરોગ નિદાન કેમ્પ, પર્યાવરણ જાગૃતિ અને વ્યસન મુક્તિ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં ઉનાના તમામ નામાંકિત તબીબોને બોલાવેલા છે. એ નિદાન અને સારવાર કરશે અને જરૂરિયાતમંદ લોકોને દવા પણ આપશે.
હું ડૉક્ટર ભક્તિ સોની, ગાયનેકોલોજિસ્ટ, ઉનામાં છેલ્લા 6 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હાલ મારું પ્રાઇવેટ હોસ્પિટલ છે, જુંગી સાહેબની બાજુમાં છે. મારી હોસ્પિટલનું નામ ડૉક્ટર ભક્તિ વુમન્સ હોસ્પિટલ છે. હોસ્પિટલમાં તમામ પ્રકારની ડિલિવરી, સિઝેરિયન, ગાયનેકને લાગતા ઓપરેશન, લેપ્રોસ્કોપી ઓપરેશન તેમજ ટીએલ હિસ્ટેરેક્ટોમી બધી જ સુવિધા ઉપલબ્ધ છે. સોનોગ્રાફી મશીન પણ હાઈ એન્ડ અવેલેબલ છે, 3D 4D.
madam, આજના મેડિકલ કેમ્પ વિશે શું કહેશો?
આજના મેડિકલ કેમ્પમાં ખૂબ સારો રિસ્પોન્સ છે. ભીમપરામાં અમે કેમ્પ કરેલો છે, એનામાં તમામ દર્દીઓ, એએનસી લોકોએ લાભ લીધેલો છે. જેટલા પણ દર્દી અહીંયા આવેલ છે એમને ફ્રીની સોનોગ્રાફી માટે આપણે એમને સર્વિસ આપેલી છે અને તેમજ દર્દીઓ કાંઈ પણ આપણે ત્યાં આવે, કોઈ પણ અફોર્ડિંગ હોય તો તેમને રાહત દરે કામ કરી આપવામાં આવશે.
અંદાજિત કેટલાક દર્દીઓ આપને આજે બતાવવા માટે આવ્યા હતા?
અંદાજિત 10થી 12 લોકોએ લાભ લીધેલો છે.
આ કેમ્પ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે? આજે હાલમાં કેટલાક દર્દી આવવાની શક્યતા છે?
કેમ્પનો સમય 10 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો છે.
હું ડૉક્ટર હાર્દિક ચારણિયા, આરતી હોસ્પિટલમાં ઈએનટી સર્જન તરીકે ફરજ બજાવું છું.
આજે મેં
આજે રસિકભાઈ ચાવડા, જે સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના હેડ છે, એમના કાર્યકર્તા છે અને એમની હંમેશાથી જે લોકોની સેવા અને પેશન્ટ પ્રત્યેનો જે પ્યાર છે એ હંમેશા ઉજાગર કરવા માટે જે અવારનવાર જે કંઈ પણ બધા પ્રોગ્રામો કરતા રહે છે, એમણે વિચાર્યું કે કંઈક અલગ કરીએ અને એમની સંસ્થાએ હંમેશા આ બાબતમાં લોકોનો સાથ આપવા માટે તત્પર રહ્યા છે અને ફ્યુચરમાં પણ હંમેશા સાથ રહેશે. અને જન્મદિવસ એમનો છે એટલે એમણે તો આ રીતે પુણ્ય કમાઈ લીધું લોકો દર્દીઓની સેવા કરીને, તો અમે ડૉક્ટરોએ પણ વિચાર્યું કે અમે અમારી રીતે પણ કંઈક અમારાથી જે થતું હોય એ લોકોની મદદ કરવાનું. તો અમે બધી જે પણ મેડિસિન્સ છે અમે તદ્દન ફ્રીમાં આપીએ છીએ, પ્લસ નિદાન તો ફ્રીમાં આપીએ જ છીએ. એટલે અમારો પણ એક આ એમના બર્થડે રૂપે એમને એક ભેટ કહી શકીએ કે દર્દીઓને ભેટ કહી શકીએ.
અંદાજે કેટલાક દર્દીઓએ તમે આ સેવાનો લાભ લીધો છે?
અત્યાર સુધી અમે જોઈ રહ્યા છે કે 500 દર્દીઓએ તો લાભ લઈ લીધો છે અને અમે એક્સપેક્ટ કરીએ છીએ અને અમે અહીંયા લોકો માટે છે જ. ગમે ત્યારે કેટલા વાગે, 2 વાગ્યા સુધી પણ અગર દર્દીઓ આવશે તો અમે અહીંયા સેવા આપવા રેડી છે. અને
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.